અઢી રૂપિયાનું લેવાનું.
અઢી રૂપિયાનું નાખી દે, અઢી રૂપિયાનું.
એક સાઈડ થી ને તોડ
બે સાઈડ લો, એન્કલ તો જો એક સાઈડમાં.
તૂટી ગયો.
હે
તો શું આપણે અઢી રૂપિયાનું પેટ્રોલ પુરાવી નીકળી ગયા એમ જ છે.
અઢી અઢી રૂપિયાનું પુરાઈ દીધું. કેટલી એવરા આપ આમ ઢાંટણા એમ તો કે ઓ એટલે મહાદેવને જય માતા, સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને આ જો કંઈક નખરા કરે છે, આમ જો જો આમ જો, હા એની સુંદડી ઉડાડે છે.
પવન કેટલો આવે આમ જો,
અને વરસાદ અંધારેલો છે, આમ જો તમને દેખાડું, જો આમ કેવો અંધારેલો છે, આમ ચારે બાજુ એવો અંધારેલો છે.
એ કઈ નવીન નથી.
કેટલા ત્રણ ચાર દિવસ એક ધારો ચાલુ ને ચાલુ જ છે, પણ હમણાં કઈ રહેતો જ નહીં. આજે જેવો તેવો રહેશે. ને આજે અમારે એક વસ્તુ એવું લેવા જવાનું, તમને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ છે. ક્યાં શું કેવું તારે?
મેં ખુશ છું, બહુ જ ખુશ છું.
જો આ બહુ ખુશ છે,
મારે માટે લેવા જવાનું છે ને.
એટલે તમને થંબનેલ જોઈને તો ખબર પડી ગઈ છે ક્યાં, બરાબર ને?
હા, મારા માટે લેવા છે, કેજો કેવું છે એમ.
હા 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 હાલો તો કેવું તમે કોમેન્ટ કરજો શું લેવા જવાનું છે. તમને ખબર તો પડી જ ગઈ થંબનેલ જોઈને, એવું ન હોય તો સીટિંગ ન કરતા, કોમેન્ટ કરી કાઢજો, બરાબર ને?
ઓકે ને, બરાબર ને? કોમેન્ટ કરી નાખજો.
ઓકે. અને જો આમાં અમારે છે ને આ કંઈક નવું આવ્યું છે, આ તમને ખબર હોય ને તો કોમેન્ટ કરજો, આને શું કહેવાય. આ બધે આવ્યા છે ઉપર, જો ઝૂમ કરીને તમને બતાવું. જો આ જ્યાં જ્યાં ઓલા આવેલા છે ને, આમાંય છે નહીં, બતાવવા દે પેલા. જો આમાં કેટલા આવેલા છે એ શું છે એ અમને નથી ખબર. અને અહીંયા છે ને, અહીંયા અહીંયા તમને એ બતાવી શકી નાતીથી ને વિડીયોમાં આગળ નાખીશું. હવે મળીએ આપણે ડાયરેક્ટ જવાનું છે ને ત્યાં. ઘરેથી બહાર નીકળ્યા તો વરસાદ તો જેવો તેવો ચાલુ થઈ ગયો, આમ ધીમા ધીમા સાંટા આવે, તમને દેખાતો ધીમા આમ સાંટા આવવા મળ્યા.
બહુ આવે છે બહુ ટાટા.
તડકો અને વરસાદ બધું ભેગું છે, આમાં કઈ ઉચકો ને પડે. તને કઈ પડે? તને કઈ ખબર પડે?
મને કઈ દેખાતું નથી.
જો આ બધા કન્ફ્યુઝ થઈ જાય આમાં, હું થાય જ ને ખબર રહેતી. આમાં બહાર નીકળી તો ઘડીક વારમાં વરસાદ આવે ને ઘડીક વારમાં તડકો નીકળી જાય.
મારે તો આંખો
આંખો જ ને ખોલતી, સહીસમાં ઘરે ભૂલાઈ ગયા. હે હા, સહીસમાં ન પહેરે એ તો તમને ખબર જ છે. હવે ક્યાં જવાનું છે આપણે એ તો કીધું. હવે
phone લેવા દુકાને, તો દુકાને મળ્યા.
જો આ ભીનાઈ ગયું બધું, ફોને ભીનાઈ ગયો છે.
બતાવજો.
હવે ખિસ્સામાં નાખી દઈને પણ તમને મળીએ હવે આપણે ડાયરેક્ટ દુકાને.
હા,
તો પાછું એને ખવડાવવું પડશે, બહાર નીકાળીએ એટલે એને ખાવું જ માંગે.
કેટલા નખાવ છે? પાંચ રૂપિયાનો.
અઢી રૂપિયા નખાવાનું છે, અઢી રૂપિયાનું છે ખાલી.
ઓલા ભાઈ ને કયો અઢી રૂપિયાનું.
અઢી રૂપિયાનું આવે તમને કોમ રૂપિયાના
ઓલા ભાઈ ને હું એમ કઉ છું કયો કે પેલા અઢી રૂપિયાનું નાખી દો પછી કેજો એમ.
અઢી રૂપિયાનું નાખી દઈએ ભાઈ, કઈ ના ન પાડે.
બસો
કેટલાનું કીધું એ?
બસો
અઢી રૂપિયાનું લેવાનું?
અઢી રૂપિયાનું નાખી દે, અઢી રૂપિયાનું નાખી દો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
કયો તો આંકડો ન આવે, પાંચ રૂપિયાનું કોઈ નાખી દે, અઢી રૂપિયાનું ન આવે.
પાંચ રૂપિયાનું નો આવે.
આવે પાંચ રૂપિયાનું આવે ને, ન આવે પાંચ રૂપિયા આવે. એ ભાઈ નાખી દે, પણ એ સેટ કરવું પડે.
देखो कैसे बत्तीसी दिखा रहा है ससुरा।
એ ભાઈ ને હેરાન
તો શું આપણે અઢી રૂપિયાનું પેટ્રોલ પુરાવી નીકળી ગયા એમ જ છે.
અઢી અઢી રૂપિયાનો પુરાઈ દીધો. કેટલી એવરા આ ભાઈ બની ગાડી દવાડા કાઢે જાય ને, ગાંઠ લે ગડી ગયો
આમ જો, આમ જો ને
ગાંઠ જો જો આમ જો આમ જો આમ બતાય તો ખરી, ઝૂમ કરીને બતાય જો જાય
ભાઈબંધની ગાડીમાં ઘાસલેટ નાખેલું છે. વયો જો, વયો જો ઈ ભાઈબંધ તમને દેખ
તો કેમેરામેન કાસા પડે એમ છે. ફાઇનલી આપણે શોપે પોકી ગયા છે. ક્યાં પોકી ગયા છે?
દુકાને એમાંય
કોની દુકાને? એમાં આપણે જઈએ છીએ હવે. એમઆઈ ના કેરમાં આવ્યા છે. જો અહીંયા રો એમઆઈ નો કેર વાઘાવાડી રોડ ઉપર
હજી તો જોવાના છે થોડાક, પછી લેવાનું છે કઈ કંપની નો લેવાય, આમ નામ નથી લઈ લેવાનું એવું.
હજી જોવા જઈએ છીએ. હવે એને ફાઈવ જી લેવાનો છે, એટલે ફાઈવ જી આપણે લેવાનો છે. એના કેરમાં ગયા પણ એને કઈ phone પસંદ ન આવ્યો. phone એ કે બહુ મોટા પડે છે, એ કે આ એપલ જેવડા નાના ન મળે એમ. ક્યાં હું છું
કઈ કઈ phone ગમ્યો જ નહીં, પછી બહાર ઊભા જોવાના હવે અત્યારે અહીંયા
હવે જઈ બીજે તક જઈ એને અંજન ત્યાં તો કઈ ધ્યાનમાં આવ્યો નહીં. હવે ક્યાં શું કહેશો?
કઈ ધ્યાનમાં ન આવ્યો એટલે બહાર ઊભા એમ.
જો એમઆઈ નો છે પણ એમઆઈ માં કઈ ન જામી ક્યાં.
મને આજ તો કોને ખબર એક કે એમઆઈ નો phone જ ન હારો આવ્યો, હારો લાગ્યો જ નહીં. હાલો
હવે આપણે આવી જાય છે ક્રોમામાં. હવે જઈ છે ક્રોમામાં. પણ બોલું છો હવે હવે અહીંયા મળે તો કેવું હવે બહુ મોટા મોટા phone આવા આવા
तो लगा मेरा मजाक। <laughs>
લાગે. હવે એ આપણે થોડા એટલે બધા મોંઘા.
હાલો હવે આપણે જઈ ક્રોમામાં અંદર.
આપણે phone લેવા આવ્યા ને ત્યાં જો ટીવી રિઝલ્ટ તો જો એક ફેરી આમ તમે ફોર કે નો ટીવી બંધ થઈ ગઈ. samsung નો એ ટીવી બંધ થઈ ગઈ. ક્વોલિટી કેવી છે?
અહીંયા જો, અહીંયા
આ બહુ મોટી છે. આમાં ટીવી ઘણી છે. આમ જોવો તમે ક્વોલિટી છે.
હવે જે લેવાનું હોય ને હાલો phone લેવો,
ક્યાં જવાનું છે? phone લેવા જવાનું છે.
ટીવી જોવા
ટીવી જો આમ, પણ ટીવીમાં મજા આવે આમ સીન જોઈને તો આમ ફોર કે કેવું હોય આમ સ્મૂથ આવે હાલે. આપણે ફોર કે વિડીયો બનાવતા નથી આપણે.
આપણે
જો આ બધા જો આ બધા નોર્મલ બધા છે આમ.
આપણા ટીવીમાં
ક્યાં?
આપણી આમ કરતા મોટી છે ને ટીવી.
હા આપણે આવડી જ છે, અમારે આવડી જ છે. અમે ટીવી નહીં યુઝ કરતા, અમે આઈફોન જ યુઝ કરીએ. ક્યાં હવે phone જોઈએ હવે કેવા અહીંયા ધાનમાં આવે છે, હવે તમને મળીએ.
અહીંયા તે ક્રોમામાં એક બી phone નહીં પસંદ આયા
હે હવે ક્યાં હવે જવાનું છે phone વાલે ત્યાં. ક્યાં જવું છે? આને બધું આવું ધાનમાં આવે, આવે ટીવી ને એવું જ આવે.
એવું નથી. હવે અમે જઈશું phone વાલેમાં phone જોવામાં.
ક્યાં?
ઓહ બાય નથી મજા આવતી.
ઓ અંજલા બાયલા આવીએ ને આપણે, એટલે અંજલા આવીએ ને તો આ કેટલી આમ લૂઝ છે કે એસી વાળામાં ન જવાય.
અહીંયા આપણું સ્વાગત કરવા માટે બધા માણસો બેઠા.
હા, મારા મિત્ર નથી પણ પાંડાના મિત્ર છે. જો
साले को बम से उड़ा दूंगा एक बार हाथ।
તમારા મિત્રો તમારું સ્વાગત કરવા માટે બેઠા છે અહીંયા.
બે બેઠા છે. કેમ છે? ન હોય, ક્યાં બેઠા છે?
કલાક થઈ ગયા હતા મારી એમ, પણ એકે phone ધ્યાનમાં ન આવ્યો.
એવું છે. બહુ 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 મોટા phone છે એમ કટીક હવે લઈ લેવું તો એકલો પસંદ આવે તો ઠીક છે.
કતીકો
અવડા અવડા હાથમાં ન માય આપણે, એમ કે આઈફોન હાવ નાને આમ ડબલી લાગે. કે આઈફોન કેવડો લાગે આપણો?
આઈફોન પછી મારો કે ટ્વેન્ટી હાવ નાનો.
જો ઓલો ભાઈ બહેન ખુશ થઈ જાય કે હું વિડીયોમાં આવી. જો ફાઇનલી આપણે ડન કરી કાઢ્યો છે. કયો phone લીધો છે અનબોક્સિંગ કરવાની છે અને ઉતાવળ પાછી વધી ગઈ છે. જો samsung નો લીધો છે.
samsung
હાલો કરો અનબોક્સિંગ કરો.
પેલો ઘરમાં samsung નો phone આવવાનો છે પેલો
હાલો પહેલો phone ફાઈવ જી પાછો કરો. હાલો અનબોક્સિંગ.
ઈ ફાઈવ જી.
જો આમાં છે samsung, તમને ઓલો ન બધું બધા આવે. ઉતાવળ વધી ગઈ છે ને. જો
એક સાઈડ થી નતો
બે સાઈડ લો એન્કલ તો જો એક સાઈડમાં.
તૂટી ગયો.
હે
જોઈ લેજો બરોબર ને.
હા, ખોલતા આવડશે કે? જો એને કાગળિયું ખોલતા નથી આવડતું, આમ પડી ન જાય હો.
ક્યાંથી ખોલવા?
અહીં લો, આ
ખુલતો નથી.
અહીં લો, આવી રીતના આમ કરવાનું.
હા બસ લે, હવે હું નાખ્યું છે ને.
જો આમ ઢાંટણા એમ તો કે ઓ
હા ટાણા આમ જોવા ઓન કરવાનો ને
સમકે છે. આ ઓન કરી ઘડાલ તારા હાથે. હવે samsung નો લોગો આવશે હમણાં. કેમ ને ખુલતો? આવી ગયો samsung નો લોગો. કયો કલર છે તો કીધું.
બસ ને હવે. આવો બ્લુ કલર છે,
હમ
આમ કઈક અલગ કલર છે પણ phone
હાલો તો પછી તમને મળી. અનબોક્સિંગ તો કરી કાઢી છે, તમને ગમ્યો હોય ત્યાં ખુશી જોવે ની ખુશી માતી નથી આવે એટલે
તો કોમેન્ટ કરજો. phone અનબોક્સિંગ કર્યો તો ખુશી ન મળે ને.
તાણીને બોલતા એને થોડુંક ઓલું લાગે. થઈ ગયો ને હવે.
કાંઈ નહીં,
જો આમાં કઈ હારે નહીં આવતું. જો આ સાર ચાર્જિંગ નું કેબલ નહીં આવતું. આમ હારે શું આવે છે? તો
કેબલ આન અંદર છે.
કેબલ જો ખાલી કેબલ જ આપે છે. એ તો તમને ખબર જ છે samsung વાળાનું ને ઓલા એપલ વાળાનું. ક્યાં કેબલ એમાં છે કે?
હા
હા, કેબલ આપેલો. ચાર્જર ચાર્જર અલગ લેવાનો, ચાર્જર અલગ લેવાનો એની માટે.
આમાં ચાર્જર ન થારે આવતું.
એ અલગ લેવાનું બે હજાર નો પંદરસો નો આવે. હાલો બિલ બિલ બની ગયું ને હવે મળીએ તમને બહાર નીકળી પછી. phone ફાઇનલી લઈ લીધો છે આપણે. અને જો આની ખુશી જો, આમ જો ક્યાં આટા મારે જો,
તમે ઊંધા આટા મારો છો.
એટલી ખુશી થઈ ગઈ એને.
એવું કઈ નથી, કાનના ખુશી ખુશી બોલે પણ આપણો phone નથી.
કેટલી જગ્યાએ જ્યાં phone આટો, પણ આ samsung નો પછી ધ્યાનમાં આવ્યો, કેમ કે પીસ મસ્ત હતો. આમ નાને આમ તો ને આમ બધા બધા બહુ મોટા આવે. ક્યાં હું કેવું તારે
અને આ phone એમ હતો પાછો જો પેલા
ફોને મસ્ત છે આમ, એટલે samsung
અત્યારે આઈફોન જેવો લાગે, આઈફોન જેવો, આઈફોન જ લાગે.
આઈફોન જેવો લાગે.
આમ સાઈડ માંથી કોક જોવે ને તો આઈફોન જેવો જ લાગે.
હમ આઈફોન જ છે.
ભાઈ નાનો આઈફોન છે, બિયર કહેવાય. જો આ
હવે ઘર ભેગા થાશું.
બહુ મોટું બિલ બની ગયું છે. ક્યાં હવે કમાણી હવે.
નાનું બિલ કરવાનું હતું પણ મોટું બની ગયું, હવે કામવું પડશે એમ.
હા, લેવાનો હતો નાનો, લીધો તો બહુ મોંઘો લઈ લીધો છે.
હવે ઘરે જાય હાલો ને.
ફાઇનલી આપણે જો phone લઈને ઘરે પહોંચી ગયા છે.
phone લઈને પહોંચી ગયા છે ઘરે. અને
અને આ ફોનનો માલિક કોણ છે એ ભાઈ તમારે જોવું ને તો આગળના વિડીયોમાં જોવા મળશે. અત્યારે નથી કરતા, phone અમારો જ છે પણ માલિક અમે નથી આ phone. તમને ખબર પડી ગઈ. phone એક નંબર છે. આમ જોવો, તમને બતાવું. જો samsung હો ઓરિજિનલ, આમ એપલનું જેવું કોપી મારેલું આમ એપલ હે
આમ ઓરિજિનલ એપલ, આમ સાઈડમાંથી જોઈને તો એપલ જેવું જ લાગે.
એપલ જ લાગે આમ જો ને, એપલ જ તે. આ રિવ્યુ દે છે જો, ટેકનિકલ બની જતું હતી ટેકનિકલ.
બધી સાઈડ દેખાડે. હા, ટેકનિકલ ટેક ન્યૂઝ આપું છું જો આ સાઈડમાં.
હમ ટેક ન્યૂઝ આપે છે આ જો.
એક સ્પીકર છે, મારે ચાર્જિંગ નથી.
હા, બસ એવું ને હવે કરવું. અને હવે તો આ વિડીયોને આપણે એન્ડ કરીએ.
હા, તમને જો તમને અમારો આ ટેકનિકલ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ટેકનિકલ પૈસા દઈને લાવ્યા, કઈ આમને ને લાવ્યા. તો હાલો બાબા ને મહાદેવ.